અમારો ધ્યેય પહેલેથી છોટુભાઈ વસાવા સાહેબ જે લડતા હતા એ સંવિધાન પર લડતા હતા અને એના માટે અમે લડીશું. ઠીક છે, આંતરિક ઝઘડા અમારા થયા હતા એનો કંઈ વાંધો, એના માટે અમે લડીશું. ઠીક છે, આંતરિક ઝઘડા અમારા થયા હતા એનો કંઈ વાંધો નથી, પણ આવનારા સમયની અંદર અમે, કારણ તો એક જ હોય કે જ્યારે ઘરમાં હોય ને એમાં ખાવાનું કોઈ આપતા હોય ને પીરસતા નહીં હોય ને માણસને ભૂખે મારે, લોકો વિચારધારાની જે ગરીબોને છોડીને વિચારધારા ચલાવતા હોય તો એવા લોકો સાથે મારે રહેવાનો કોઈ મતલબ નથી. પછી થાય તો એને રોડ પર લાવતા લાવતા એને એક્સપાયર થઈ જાય પોતાના બચ્ચાને આપવા માટે. તો નરેન્દ્રભાઈ મોદીએ બેટી પઢાઓ બેટી બચાવો બે હજાર ત્રણની અંદર શરૂઆત કરેલી હતી. ગુજરાતમાં હું ધારાસભ્ય હતા, મેં ડેડિયાપાડામાં એમની સાથે ત્રણ દિવસ રહ્યા એમને જયારે શરૂઆત કરી ને આજે એવા વિસ્તારો ઉમરગામથી અંબાજી સુધી આજે એની એ જ હાલત હોય. ગઈકાલે જ એક જણે સાપ કરડ્યો, એને ઝોલીમાં ઉચકીને જાય તો વિકાસ કેવી રીતે કહી શકાય? ચૂંટાયા છે બાવીસ વર્ષ મેં ડેડિયાપાડામાં અહીંથી સંઘર્ષ કર્યો, બે વખત ધારાસભ્ય ચૂંટાયા છે. મારે તો કઈ ભાજપ કોંગ્રેસની કઈ જરૂર નહીં પડી હતી અમને, બરાબર છે? હા, ના અમે ચૂંટાયા હતા અને આજે બી અમે લડીશું તો ચૂંટાશું, એમાં ક્યાં વાંધો છે?
જી.